અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પંચાલ રોડ ઉપર આવેલી ગટર બે દિવસથી ઉભરાતા લોકો પરેશાન. ગટર લાઇનની બાજુમાં આવેલી દુકાનોના દુકાનદાર સહિત ગ્રાહકો પરેશાન. ચોમાસા પહેલા ગટર લાઇનની સફાઈ કરવામાં ન આવતા સર્જાઈ વિકટ સ્થિતિ. તો દુકાનદારોએ ગ્રામ પંચાયતને ગટર સફાઈ માટે કરી હતી રજૂઆત. રજૂઆત ધ્યાનમાં ન લેવાતા આ સ્થિતિ થઈ ઊભી હોવાનો લગાવાયો આક્ષેપ. તો ગટરમાંથી ઉભરાતી ગંદકીથી રોગચાળો ફેલાય તેવી સર્જાઈ દહેશત. સમગ્ર મામલે ટીડીઓ સમક્ષ રજૂઆત કરવા ગયેલા દુકાનદારોને થયો ધરમનો ધક્કો. ટીડીઓ હાજર ન હોવાથી તાલુકા પંચાયતમાં કોઈએ રજૂઆત સાંભળી ન હોવાનો કરાયો આક્ષેપ. સત્વરે ગટર લાઇન સાફ કરવામાં આવે તેવી ગ્રામજનોની ઉઠવા પામી પ્રબળ માંગ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.